અંકલેશ્વર થી સુરત જતા માર્ગ પર તાપી લોજથી ખરોડ સુધી સજ્જડ ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. કમોસમી વરસાદને લઈ માર્ગના સમારકામ તંત્ર દ્વારા શરૂ કરવામાં આવતા ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. સુરત તરફ જતા લેન પર આમલાખાડી બ્રિજના બદલે હવે બાકરોલ બ્રિજ તરફ ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. હાઈવેને લઈ પાનોલી જતા બાકરોલ બ્રિજના એપ્રોચ રોડ પર અસર જોવા મળી હતી. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર પુનઃ એકવાર સજ્જડ ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. સુરત તરફ જતા માર્ગ પર નવજીવન ચોકડી તાપી લોજથી કરોડ અંડરપાસ સુધી વાહન કતાર લાગી જવા પામી હતી. રોડ પર કમોસમી વરસાદ બાદ પડેલા ગાબડા પુરાવા માટે તેમજ રોડના ચોમાસા બાકી રહેલા કામ અંગે એનએચએઆઈ દ્વારા કવાયત શરૂ કરતા તેની અસર વાહન વ્યવહાર પર જોવા મળી હતી. હાઈવે પર સર્જાયેલા ટ્રાફિક જામની અસર બાકરોલ બ્રિજની નીચે પાનોલી રોડ તેમજ અન્ય આંતરિક માર્ગ પર જોવા મળી હતી. કલાકો સુધી સર્જાયેલા આ ટ્રાફિક જામમાં અનેક વાહન ચાલકો અટવાયા હતા અને સમય અને ઈંધણનો વ્યય થયો હતો. માવઠાને ખેતીનો દાટ વાળ્યા બાદ માર્ગ પર ખાડા પડ્યા હતા, તેની અસર ટ્રાફિક જામ પર જોવા મળી હતી.